આજે ધોરણ 10 એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થયું છે, ત્યારે રાજ્યનું 82.56% પરિણામ નોંધાયું છે. છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ 84.57%, ગત વર્ષ કરતાં 23.13 ટકાનો વધારો નોંધાયો છે. આજે ધોરણ 10 એસએસસી બોર્ડનું પરિણામ જાહેર. રાજ્યનું 82.56% પરિણામ, છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ 84.57%, ગત વર્ષે 61.44% હતું. ગત વર્ષ કરતાં 23.13 ટકાનો વધારો થયો છે. જિલ્લામાં 100% પરિણામ ધરાવતી શાળાઓ 21, જે ગત વર્ષે માત્ર ત્રણ હતી. જિલ્લામાં સૌથી વધુ પરિણામ પાવી જેતપુર તાલુકાના સિથોલ કેન્દ્રનું 95.20%, સૌથી ઓછું પરિણામ છોટાઉદેપુર કેન્દ્રનું 76.14%. 10,324 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. 48 વિદ્યાર્થીઓએ મેળવ્યા છે A1 grade. A2 ગ્રેડમાં 460 વિદ્યાર્થીઓ થયા ઉત્તીર્ણ. છોટાઉદેપુર જિલ્લામાં ઉત્તરોત્તર બોર્ડના પરિણામોમાં સુધારા થઈ રહ્યા છે.